વડતાલધામ દ્વિશતાબ્દીના ઉપલક્ષ્યમાં શ્રીકષ્ટભંજન દેવ હનુમાનજીને પ્રિય સુખડીનો અન્નકૂટ ધરાવાયો. હજારો ભક્તોએ લાભ લીધો.
વડતાલધામ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરદાસ સ્વામીના માર્ગદર્શનથી તારીખ 25/5/24ને શનિવારના રોજ સવારે 5:45 વાગ્યે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. આ પછી કોઠારી વિવેક સાગર સ્વામી દ્વારા સવારે 7:30 વાગ્યે શણગાર આરતી કરવામાં આવી હતી, જેનો લાભ હજારો ભક્તોએ લીધો હતો. તો વડતાલધામ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને પ્રિય 200 કિલો સુખડીના પ્રસાદનો અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો છે. આ સાથે જ દાદાને દિવ્ય વાઘાનો શણગાર તેમજ દાદાને સિંહાસનને રંગબેરંગી ફૂલોની દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. તો હજારો ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન આ અનેરા દર્શનનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો છે. આજે દાદાને સિંહાસને કરાયેલા શણગાર અને સુખડીના અન્નકૂટ અંગે કોઠારી વિવેક સાગર સ્વામીએ જણાવ્યું હતું કે વડતાલ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં આજે દાદાને 200 કિલો સુખડીનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે. ભક્તોને આ સુખડીનો પ્રસાદ વિતરણ કરવામાં આવશે. દાદાના સિંહાસનને 100 કિલો ગુલાબના ફૂલનો શણગાર કરવામાં આવ્યો છે. ગુલાબના ફૂલ વડોદરાથી મંગાવવામાં આવ્યા છે. સંતો, પાર્ષદ અને ભક્તો સહિત 6 લોકોએ 4 કલાકની મહેનતે આ શણગાર કરવામાં આવ્યો છે.